Surat મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં પીજી હોસ્ટેલનું surat નવસારીના સાંસદ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલના હસ્તે આજે રવિવારના રોજ ઉદઘાટન કરવામાં આવ્યું હતું. તો આ પ્રસંગે અનેક મહાનુભાવ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. surat મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેરના હોસ્પિટલના પીજી હોસ્ટેલનું ઉદઘાટન રવિવારના રોજ કરવામાં આવ્યું હતું. surat નવસારીના સાંસદ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલના હસ્તે પીજી હોસ્ટેલનું ઉદઘાટન કરાયું હતું. ગ્રાઉન્ડ પ્લસ સોળ માળની બિલ્ડિંગનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. તો આ પ્રસંગે સુરતના તમામ ધારાસભ્યો, કોર્પોરેટરો, ભાજપના પદાધિકારીઓ સહિત પાલિકાના અધિકારીઓ, સ્મીમેર હોસ્પિટલના ડોક્ટરો સહિતના મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવા પામ્યા હતા.
નમસ્કાર મિત્રો, surat મહાનગરપાલિકાએ અનેક ક્ષેત્રની અંદર સેવાકીય પ્રવૃત્તિમાં અને વિકાસની દ્રષ્ટિએ અનેક રેકોર્ડ કર્યા છે અને એના કારણે એમને અનેક એવોર્ડ પણ મળ્યા છે. surat મહાનગરપાલિકાએ પહેલીવાર surat મહાનગરપાલિકા દ્વારા સંચાલિત સ્મીમેર હોસ્પિટલની અંદર લગભગ પિસ્તાલીસ મીટર ઊંચાઈનું આ બિલ્ડિંગ પ્રથમવાર બનાવ્યું છે. એની અંદર મેડિકલ જે સ્ટુડન્ટ છે એમના માટે એકસો ને બાણું રૂમ બનાવવામાં આવ્યા છે. દરેક રૂમમાં બે પ્રમાણે લગભગ લગભગ એકસો ને ત્રણસો ને છ્યાસી લોકો, એટલે લગભગ ચારસો લોકો, ચારસો સ્ટુડન્ટની આમાં વ્યવસ્થા થવાની છે. એના કારણે એડમિશનમાં પણ વધારો થશે અને વધુ યુવાનોને મેડિકલમાં ભણવા માટેની સુવિધા સાથેની તક મળશે. બિલ્ડિંગની ક્વોલિટી તમે બધાએ જોઈ હશે, બહુ સરસ બનાવી છે મહાનગરપાલિકાએ. અંદર રૂમનો સ્પેસ, એની હાઇટ, એટેચ બાથરૂમ, એની અંદર કપબોર્ડ, ટેબલ, આ તમામ સુવિધાઓ સાથે આજે હોસ્ટેલના રૂમ બનાવવામાં આવે છે. હું મહાનગરપાલિકાના મેયરશ્રી, પદાધિકારીઓ અને કમિશનરશ્રી અને અધિકારીઓ એમને બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે પહેલો સોળ માળનો આ પ્રોજેક્ટ અત્યંત સારી સુવિધા સાથે આ વિદ્યાર્થીઓના ભવિષ્ય માટે જે આપણી સેવા કરવાના છે, જે મેડિકલમાં ભણીને સમાજની સેવા કરવાના છે, તો આ ડૉક્ટરો માટેની આ સુવિધા એમણે અહીંયા ઊભી કરી છે. એના માટે હું આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
surat મનપા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં સોળ માળની પીજી હોસ્ટેલની બિલ્ડિંગનું લોકાર્પણ કરાતા હવે વિદ્યાર્થીઓને રહેવા માટે એક સારી સુવિધા ઊભી થશે. Bureau report, G twenty news.